એ પછી મેલો, આ પછી પતી જાય ને પછી, કારણ કે આ ફૂટે પેલું છે ને, અગ્નિથી છૂટે વળે છોટા ઉડે. હા હા. જ્વાલામાલિની પ્રજ્વાલગંધેન સંપૂજ્યો આરાર્તિક્યમુત્તારે. પેલામાંથી આરતી દેવડો.
દીવડા જગમગ જગમગ થાય.
આય દેવડા જગમગ જગમગ થાય,
એ દીવડા.
દેવડા જગમગ જગમગ થાય.
હે પ્રભુ, અમે લાવ્યા બાજટની જો.
ઓડે વાલા અમે લાવ્યા બાજટની જોડે,
હે પ્રભુ, તમે પહેરો તો આનંદ થાય.
એ વાલા તમે પહેરો તો આનંદ થાય.
હે દીવડા,
દીવડા જગમગ જગમગ થાય,
હે દીવડા જગમગ જગમગ થાય.
આય દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી મેલડી માતની થાય.
આરતી મેલડી માતની થાય,
હે આરતી જોગણી માતની થાય.
આરતી જોગણી માતની થાય.
હે દીવડા જગ,
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગ, હે આરતી
ગોગાય મેલાવ્યા પીતાંબર જોડે,
હે વાલાય અમે લાવ્યા પીતાંબર જો.
ઓડે ગોગાય મેલાવ્યા પીતાંબર જોડે,
હે દેવાય અમે લાવ્યા પીતાંબર જો.
ઓડે વાલા તમે પહેરો તો આનંદ થાય, વાલા તમે
હે દેવા, તમે પહેરો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
આય વાલા અમે લાવ્યા ગુલાબના હાર,
હે દેવાય અમે લાવ્યા ગુલાબના.
હારે ગોગાય અમે લાવ્યા ગુલાબના હાર.
હે પ્રભુ, અમે લાવ્યા ગુલાબના.
હારે વાલા તમે પહેરો તો આનંદ થાય, પ્રભુ
હે દેવા, તમે મેરો તો આનંદ થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા ઝગમગ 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 થાય.
આય વાલાય મેલાવ્યા મેવા મિષ્ટાન.
હે પ્રભો અમે લાવ્યા મેવા મિષ્ટાન.
આન ગોગાય મેલાવ્યા મેવા મિષ્ટાન.
હે વાલાય અમે લાવ્યા મેવા મિષ્ટાન.
વાલા તમે હો વાલા તમે આરોગો તો આનંદ થાય.
હે દીવડા
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા ઝગમગ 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 થાય.
દીવડા થાય. દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે આરતી ગોગા મહારાજની થાય.
હે આરતી ગોગા મહારાજની થાય.
આરતી હે આરતી યદડ નારાયણની થાય.
હે આરતી અગના નારાયણની થાય.
દીવડા
ઝગમગ
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે આરતી ગોગા મહારાજની થાય.
હે આરતી ગોગા મહારાજની થાય.
દીવડા ઝગમગ ઝગમગ થાય.
હે દીવડા ઝગમગ ઝગમગ થાય.
દીવડા થાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજમ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જલેન શીતલીકૃત્ય દેવવંદનમ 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 દેવાભિવંદનમ.
બાપુ બાપુ
નીચે બેસો.
નીચે બેસી લો, આરતી લઈ લો.
બે જણા પેલી આરતી લઈ લો ભાઈ. તમે દિલીપભાઈ પેલી આરતી લઈ લો. બે જણા તમે આરતી લઈ લો. આરતી બે જણા. હસ્તાભ્યામ આત્મકલ્યાણાર્થે આત્મવંદનમ. પછી અહીં આરતી આપો. આ બાજુ બેનની આરતી આપો. હા, આરતી લઈ લો. હા ભાઈ, આરતી બધે આપી દો. લઈ લો. ભુવાજીને હાલો, આરતી લઈ લો ભગવાનની. બસ.
બસ. હસ્તમ પ્રક્ષાલ્યો સેજ હાથ ધોઈ નાખજો. મંત્ર પુષ્પાંજલિ આત્મ પુષ્પ રાખો. નાના સુગંધ પુષ્પાણી ઋતુકાલો ભવાની ચ જલેર્મયા દત્તં ગ્રહાણ પરમેશ્વર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મધ્યપીઠ સહિત અગ્નિ બ્રહ્માણુ સહિત અવાહિત પૂજિત દેવતાભ્યો નમો નમઃ.
હલો.
ચરણ કમલેભ્યો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બેઠા બેઠા પ્રદક્ષિણા કરી લેવાની. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાનિ સર્વાણિ નશ્યન્તો પ્રદક્ષિણા પદે પદે.
પ્રદક્ષિણાન સમર્પયામિ. વિશેષાર્ઘ ફલમ.
ઇદં.
એક ફળ આપો, એક ચમચી ભરીને જળ રાખો, એક ફળ રાખો ભાઈ સાથે. ત્રણેયને આપો, ત્રણેયને આપો તમને. હા.
એ કઈ રે.
રક્ષ રક્ષ મહાદેવ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તાનામ અભયમ કરતા ત્રાત્રા ભવ ભવાર્ણવાત દ્વૈ માતૃકૃપા સિંધુ શરણમાતૃચક્ર પ્રભો વરદૈ વરદત્તમ વરમ દેહિ વાંછિતમ વાંછિતાર્થદો. ત્રણેય જણ બોલો. અનેન ફલ દાનેન ફલ દહ અસ્તુ સદા મમ. અહીંયા મંત્રો દ્વારા પ્રાર્થના કરવામાં આવી કે ભગવાન, જ્યાં સુધી ફળ કાપી અને મોઢામાં ના મૂકીએ ત્યાં સુધી ફળના સ્વાદની ખબર પડે નહીં. એમ આજે જે કંઈ હે ગોગા તારે આંગણે જે કંઈ યથાશક્તિ હોમ થયો છે એ આ બેઠેલા યજમાનોએ કોઈ મનનો સંકલ્પ હોય તો યજમાન અને તું જાણે. અમે બ્રાહ્મણો કઈ વચ્ચે જાણતા નથી, કારણ કે અમે અમારું કામ જ કરાવીશું. કઈ કોઈના કાળજામાં ભેલા હાથ નખાય નહીં, કોની ભાવના શું છે એ શું જાણી શકાય, બરાબર? તો આ ફળ દ્વારા ભગવાનને પ્રાર્થના કે હે પ્રભુ, યજમાને સવારથી અત્યાર સુધી પવિત્ર ભાવથી હસતા જે તારે વિધિ વિધાન હોમ કર્યો છે અને આ ફળ પવિત્ર તારા ચરણોમાં અર્પણ કરે છે, એવું જ પવિત્ર ફળ તું યજમાનને આપજે. પાણી છે ફળ ઉપર ચડાવી દો. ફલેન ફલિતો ભવ સંતુ યજમાનસ્ય કામાહ. બે હાથે ફળ પકડી છે, નમીન ગોગાને પગે લાગી દો. બહાર બહાર ફળ શાસ્ત્રીજી લઈ લો. ફલેન ફલિતો ભવ સંતુ યજમાનસ્ય કામાહ. હા, આશીર્વાદ. બેનો સેજ ખોળો રાખો, બેનો ખોળો રાખો અને ભાઈઓ પોલી રાખો. હા, ઓમ રોગાન શેષાન અપહાંસि તુષ્ટા તૃષ્ટા તુ કામાન સકલાન વિષ્ટાન ત્વામાશ્રિતાનાં વિપન્નરાણાં ત્વામાશ્રિતાયાશ્રિતાં પ્રયાન્તિ મંત્રાર્થા સફલા સંતુ સંતુ પૂર્ણા મનોરથા શત્રુણાં બુદ્ધિનાશોસ્તુ મિત્રાણામ ઉદયાસ્તવ. હવે ભાઈઓના હાથમાં જે ચોખા આવ્યા ને, જમણા હાથમાં જેટલા આવે એટલા લે. જમણા હાથમાં અડધા ભાગ કરી નાખો, બે ના અડધા ભાગ કરો, અડધો ભાગ કરો, બે નો અડધો ભાગ કરો, અડધા ડાબા લ્યો. અને જમણા હાથમાં જે ચોખા છે તમારા ધર્મપત્નીના ખોળામાં આપી દો. હા, હવે ડાબા હાથના ચોખા છે જમણા હાથમાં લઈ લ્યો, બરાબર? એ ગોગાનું નામ તમારા માથા ઉપર ચડાવી દો. બેનો એ ખોળો ખંખેરવાનો નહીં, જેટલા ચોખા એ ખોળો ભેગો કરીને લઈ લો. હા, ભણા એક રિંગ કરવો હોય, એક હવનમાં પૂરું કરીને તરત રિંગ કરો. હા, અને તું જઈ કે તો થરા જા તો એ બરાબર. હવે બહેનોના હાથમાં ચોખા છે ને, એના બે ભાગ કરો, અડધા ડાબા હાથમાં લઈ લો. હા, અને જમણા હાથના જે ચોખા છે એ તમારી જોડે તમારા ભગવાન બેઠા છે એ જોડે મૂકી દેવું છે. હા બા, એ જોડે તમારા પતિ જોડે મૂકી દો. બસ. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર્દેવો મહેશ્વરો પતિ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી પતય નમઃ. આનો અર્થ એવો થાય છે કે ભગવાન આજે જે કંઈ નાના મોટું મેં સાથે રહીને કર્મ કર્યું છે એ સદાયને માટે મારા ઘરમાં કલ્યાણકારી બને. આ તમને કહું, આનો અર્થ કરવા જઈએ તો પૂર્ણ કલાક થાય સમજણ પર. પણ હવે કંઈક ગોગાની જે કામ હશે તે દાડે ત્રણ દાડા વાળું તે દાડે રાજીથીને આપણે લઈશું, ભલે એક એક કલાક થાય અને એમ ખબર પડે કે હવે શું છે, આજનો સમય એવો છે. હવે બહેનો ભાઈ જે ડાબા હાથની અંદર ચોખા છે ને એમાંથી થોડા અડધા ચોખા લેવું અને ગોગા મહારાજના ચરણો બેઠા બેઠા પધરાઈ દેવું અને પોતાની મનોકામના બસ કહી દે, હે પ્રભુ સદાયને માટે કલ્યાણકારી નહીં. હવે ડાબા હાથમાં ચોખા હોય તો ભલે ને કે લઈ લો અને માથા પર મૂકી દો. બસ. સંતુ યજમાનસ્ય કામાઃ ઇત્યાશીર્વાદ. હવે ચમચી ભરીને જળ રાખો. આરબ્ધ કરુણ સાંગતા સિદ્ધ્યર્થમ યજ્ઞ નિમિત્તમ યથાશક્તિ સુવાસિની કુમારિકાન બટુકાન બ્રાહ્મણાન ભોજયિષ્યે યથાશક્તિ બ્રાહ્મણાન દક્ષિણાન દાસે તેને કર્માંગદીશૌ નવકુલ નાગદેવ પ્રિયતાન નમઃ. વિસર્જનમ. પેલું પુણ્યવાચનનું પેલું જળ સિંચન કરો. હા.
યાન્તુ દેવગણા સર્વે પૂજા માતા પાર્થિવ કામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય જગત.
ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર યત્ર બ્રહ્માદેવ દેવ તત્ર ગચ્છ હુતાસના. હવે તમે છ જણ ભગવાનને પગે લાગી અને આંખો બંધ કરીને બેસો. દરેક વ્યક્તિમાં છ શત્રુઓ છે, તમારામાં અને મારામાં બધામાં છ શત્રુઓ છે ભાઈ. કેટલા? દરેક વ્યક્તિમાં છ દુશ્મન બેઠેલા છે, અંદર જ બેઠેલા છે, જેને આપણે ક્યારેય જાણતા નથી.